Porbandar જિલ્લામાં કાયદો વ્યવસ્થા, જાહેર શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે હથિયારબંધીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. જે જાહેરનામા મુજબ પોરબંદર જિલ્લા પોલીસ વિસ્તારમાં તારીખ સોળ બાર બે હજાર ચોવીસથી તારીખ તેર એક બે હજાર પચીસ સુધી બંને દિવસો સહિત શસ્ત્રો, તલવાર, ભાલા, બંદૂક, ખંજર તથા સામાન્ય રીતે રામપુરી બનાવટવાળા કોઈપણ જાતના છરી કે છરી જેવું હથિયાર વળે નહીં તેવું છેડેથી અણીવાળું પાનું હોય તેવી છરી સાથે રાખી ફરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. કોઈપણ સ્ફોટક પદાર્થો પર પણ પાબંદી મૂકી દેવાય છે. તેમજ પથ્થરો અથવા બીજા શસ્ત્રો અથવા તે શસ્ત્રો ફેંકવાથી અથવા નાખવાના યંત્રો અથવા સાધનો લઈ જવા નહીં, એકઠા કરવા નહીં તથા તૈયાર કરવા નહીં. કોઈ સરઘસમાં જલતી અથવા પેટાવેલી મશાલ લઈ જવી નહીં અને વ્યક્તિઓ અથવા તેના શબ અથવા આકૃતિઓ અથવા પૂતળા દેખાડવા કે સળગાવવા નહીં તેવું પણ જાહેરનામામાં જણાવાયું છે. તો વધુમાં છટાદાર ભાષણ આપવાથી, ચાળા પાડવાથી અથવા નકલ કરવાથી તથા ચિત્રો, નિશાનીઓ, જાહેર ખબરો અથવા બીજા કોઈ પદાર્થ અથવા વસ્તુ તૈયાર કરવાથી, દેખાડવાથી અથવા તેનો ફેલાવો કર્યાથી આવા અધિકારીના અભિપ્રાય માટે સુરુચિ અથવા નીતિનો ભંગ થયો હોય અથવા જેનાથી રાજ્યની સલામતી જોખમાતી હોય તેના પર મનાઈ ફરમાવવામાં આવી છે. આ હુકમ સરકારી નોકરીમાં કામ કરતી કોઈ વ્યક્તિ કે જેના ઉપરી અધિકારીએ ફરમાવ્યું હોય અથવા કોઈ હથિયાર લઈ જવાનું તેની ફરજમાં હોય તેવી વ્યક્તિઓને હથિયાર લઈ જવાની બાબત માટે તેમજ પોતાની ખેતીમાં ઓજારો લઈ જવામાં હાડમારી ન થાય અને રોજિંદા કામમાં ઉપયોગ કરી શકે તેવા આશયથી પોતાના ખેતીકામ માટે ખેતીના ઓજારો લઈ જતા હોય તેવા ખેડૂતોને ખેતીના ઓજારો લઈ જવાની બાબત માટેના વ્યક્તિઓને તેમાં દર્શાવ્યા પૂરતી બાબતો માટે લાગુ પડશે નહીં. આ જાહેરનામાના ભંગ કરનાર અથવા પાલન ન કરવામાં મદદ કરનારને એક વર્ષની મુદત સુધીની શિક્ષા અને દંડને પાત્ર થશે. તેમજ ગુનો સાબિત થયે તે વ્યક્તિને છ માસની સાદી કેદ અથવા રૂપિયા બે હજાર પાંચસો સુધીના દંડ અથવા બંને શિક્ષા થઈ શકે. અને હુકમની અવગણનાથી માનવ જીવન અથવા સ્વાસ્થ્ય અથવા સલામતી માટે કોઈ પણ ભય ઉત્પન્ન કરે અથવા કોઈ હુલ્લડ કે બખેડો કરે તેવી વ્યક્તિને એક વર્ષની કેદ અથવા રૂપિયા પાંચ હજાર સુધીના દંડ સહિતની બંને શિક્ષાને પાત્ર ઠરશે તેવું પણ જાહેરનામામાં જણાવાયું છે. Ashok Thanki, Gujarat news, Porbandar.